વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. આજે વિરુથીની એકાદશી, ચૈત્ર માસની કૃષ્ણવદ પક્ષની એકાદશી છે. તો આ એકાદશીના વ્રતથી અનંત ગણું ફળ મળે છે, કારણ કે આ એકાદશી વિરુથીનું નામ છે. એટલે કે ધર્મરાજા યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ તથા તેની વિધિ કઈ છે? તેનાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, હે રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિરુથીની છે. તે સૌભાગ્ય દેનારી છે. તે વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો આ વ્રત એક દુઃખી હસ્તી કરે છે તો તેને સૌભાગ્ય મળે છે. વિરુથીના પ્રભાવથી રાજા માંધાતા સ્વર્ગમાં ગયા હતા. આ રીતે ધુંધુમાર પણ એ આદિ પણ સ્વર્ગમાં ગયા. વિરુથી એકાદશીનું વ્રત ફળ 10 સહસ્ત્ર વર્ષ તપસ્યા કરવાના ફળ બરાબર છે. તો કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સ્વર્ણદાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ વિરુથીની એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્યને આ પ્રાપ્ત થાય છે. આ લોકમાં પરલોકમાં બંનેમાં સુખ પ્રાપ્ત કરે છે અને અંતમાં સ્વર્ગમાં જાય છે. તો આ હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોક અને પરલોકની મુક્તિ મળે છે. તો શાસ્ત્રોમાં કહ્યું છે કે હાથીનું દાન કરવાથી આવે છે, એમાં પણ ભાત અને દહીં સાથે ચાંદીનું દાન કરવામાં આવે. આ દિવસની રાત્રિએ જાગરણ કરવું જોઈએ અને એ પ્રકારે વ્રત કરવાથી મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈ અને સ્વર્ગલોકમાં જાય છે. તો આ વિરુથીની એકાદશી આપણા મનુષ્યને આ વ્રતો કરવાથી અનંત ગણું ફળ મળે છે. તો હરેક લોકોએ એકાદશીના વ્રત કરવા અને વ્રતના પ્રભાવથી મનુષ્યનું આ જીવન શ્રેષ્ઠ અને ઉત્તમ અને દિવ્ય લોક જેવું આપને પ્રાપ્ત થાય છે. તો ભગવાન કૃષ્ણ ભગવાનના આ એકાદશીના વ્રતથી હરેક મનુષ્યએ ફળાહાર કરીને, પણ આપણે ફળ ખાવાના બદલે ઘણી વસ્તુ ખાઈ જઈએ છીએ. ભલે મોરૈયો અથવા સાંબો ખવાય છે, પણ આપણે સૂક્ષ્મ ફળાહાર કરવો જોઈએ. પણ આપણે સવારમાં ફળાહાર કરી લઈએ, થોડો ઘણો સેવડો આદિ ખાય, પાછા વળી પાછા બપોરે એકટાણું કરીએ અથવા ફળાહાર કરીએ ત્યારે પણ ખાઈએ, વળી પાછા સાંજે પણ પાછા ખાઈએ. આમ એકાદશીનું વ્રત કરવાથી બહુ ફળદાયી થતું નથી. માટે સૂક્ષ્મ આહાર લઈ અને વ્રત કરવાથી હરેક મનુષ્યને આ વ્રતનું, એકાદશીનું વ્રત મળે, ફળ મળે છે. માટે ઓમ નમો નારાયણ અસ્તુ.